સુરતમાં નશાનો કાળો કારોબાર કરનારાઓ હવે તો લોકોના જીવ સાથે પણ રમતા રમતા થઈ ગયા હોય તેમ લાગી રહ્યું છે અને તેમાં પણ રાંદેર પોલીસ મથક વિસ્તારમાં તો એમડી સહિતના નશીલા પદાર્થો માટે જાણીતો વિસ્તાર બની ગયો છે. ત્યારે રાંદેરમાં રિક્ષામાં બેસવાને લઈ એમડી ડીલર સલમાન ઘડિયાળીએ એક શ્રમજીવીની હત્યા કરી નાખી હોવાનો આક્ષેપને લઈ ચકચાર મચી જવા પામી છે. સુરતમાં હાલ એમડી સહિતના નશીલા પદાર્થો સામે પોલીસ ડ્રાઈવ કરી રહી છે. જોકે તેમ છતાં રાંદેર ટાઉન વિસ્તારમાં આજે પણ જોઈએ તેટલો એમડી, ચરસ સહિતના નશીલા પદાર્થોનો જથ્થો મળી રહે છે, કારણ કે આ વિસ્તારમાં એમડીના ડીલરો અને પેડલરોની સંખ્યા રોજે રોજ વધી રહી છે. ત્યારે હાલમાં જ એમડી ડીલરના સલમાન ઘડિયાળીએ નજીવી બાબતે શ્રમજીવીની હત્યા કરી હોવાનો આક્ષેપ કરાઈ રહ્યો છે. વાત છે રાંદેર વિસ્તારની. રાંદેરના પીપળીવાડી શેરીમાં રિક્ષામાં બેસેલા શ્રમજીવી રહેમાન મલિક સાથે એમડી ડીલર સલમાન ઉર્ફે ઘડિયાળીનો ઝઘડો થતા સલમાને ઢોરમાર મારતા બેભાન થયેલા રહેમાન મલિકને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તેને તબીબોએ મૃત જાહેર કર્યો હતો. તો આ અંગે મૃતક રહેમાન મલિકના ભાઈ પિતરાઈ ભાઈ ફરહાન મલિકે સલમાન પર આક્ષેપ કર્યા છે અને જણાવ્યું હતું કે મૃતક વિધવા માતા અને ભાઈઓ તથા બહેનોનો સહારો હતો, જેને એમડી ડીલર સલમાન ઘડિયાળીએ હત્યા કરી છે.
ગઈકાલે રાંદેરમાં પીપળીવાળા સ્કૂલની પાછળના ભાગે રહેણાંક વિસ્તારમાં ફરિયાદીના મિત્ર પસાર થતા હતા, ત્યારે આરોપીએ "તું અહીંનો દાદા કેમ થઈ ગયો છે?" તે બાબતે રકઝક થતાં, હાથાપાઈ થતાં, સામસામે મારામારી થતાં આરોપીએ મરણ જનારને નાક પર મારતા ગંભીર ઈજા થતાં તેને સારવાર દરમિયાન પહોંચતા પહોંચતા તેનું મરણ થયેલ છે. શરીર ઉપર અન્ય કોઈ ઈજા કે અન્ય વેપન વપરાયેલ નથી.
સાહેબ, આ મરણ જનાર અને કઈ રીતે એની પરિસ્થિતિ શું છે, શું કરતો હતો અને કેવી રીતે આ ઝઘડાનું હત્યા સુધી પહોંચ્યા?
જી, મરણ જનાર પોતે છૂટક મજૂરી કરતો હતો. આરોપી પણ છૂટક મજૂરી જ કરતા હતા અને આરોપી અને એના વર્તુળવાળા રિક્ષા ચલાવે છે, એટલે ખૂબ જ સ્લમ વિસ્તારમાંથી આવે છે અને ખૂબ જ નાની બાબતમાં ઉશ્કેરાઈ જઈ અને માત્ર મારામારી થયેલ અને ત્યારબાદ તેના વાઇટલ પાર્ટ પર વાગતા મરણ જનારનું મૃત્યુ થયેલ છે.
હાલ તો રાંદેર વિસ્તારમાં એમડી ડીલર દ્વારા હત્યા કરાઈ હોવાનો આક્ષેપ કરાયો છે. તો અગાઉ પણ એમડીના લઈ રાંદેર વિસ્તારમાં જીવલેણ હુમલાઓ પણ થયા હોવાનું સામે આવ્યું છે. તો આ મામલે હવે રાંદેર પોલીસ કોઈ નક્કર પગલાં લેશે કે કેમ તે તો જોવું રહ્યું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.